ભાવનગર અને અમરેલી જિલ્લાની સરહદ પર પોલીસની કામગીરી સામે ગંભીર સવાલો ઉઠાવતી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે જેસર તાલુકાના ઉગલવાણ ગામના યુવક કમલેશ ચુડાસમાએ સાવરકુંડલા પોલીસ પર અમાનવીય વર્તન ઢોર માર અને જીવથી મારી નાખવાની ધમકી આપ્યાના ગંભીર આક્ષેપો કર્યા છે પીડિત કમલેશ ચુડાસમાના જણાવ્યા મુજબ તેને સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાંથી ફોન કરીને કોઈ અરજીના સંદર્ભમાં પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો જ્યારે તે પોલીસ સ્ટેશન પહોંચ્યો ત્યારે નીતિનભાઈ નામના જમાદારે તેને પોલીસ સ્ટેશનના ધાબા પર લઈ જઈ તેનો મોબાઈલ ફોન અંચકી લીધો હતો યુવકનો આક્ષેપ છે કે કોઈ પણ કારણ વગર કે પૂછપરછ કર્યા વગર તેની સાથે ગાળાગાળી શરૂ કરવામાં આવી હતી અને તેને હેન્ટર વડે નિર્દયતાથી માર મારવામાં આવ્યો હતો કમલેશે પોતાની આપવીતી જણાવતા કહ્યું કે મને એટલું ઢોર માર મારવામાં આવ્યો છે જે હવે મારાથી સહન થતો નથી હું નિર્દોષ હોવા છતાં મારી સાથે આવું વર્તન કરવામાં આવ્યું છે માર માર્યા બાદ પોલીસકર્મીએ યુવકને મોઢું બંધ રાખવા માટે ધમકાવ્યો હોવાનો પણ આક્ષેપ છે પીડિતના જણાવ્યા અનુસાર તેને ધમકી આપવામાં આવી હતી કે જો તે આ વાતની ક્યાંય પણ ફરિયાદ કરશે તો તેને ઘરેથી ઉઠાવી જઈ રસ્તામાં તેનું એન્કાઉન્ટર કરી નાખવામાં આવશે આ ધમકીને કારણે યુવક અને તેનો પરિવાર હાલ ભારે ફફડાત અને ભાઈના ઉથાર નીચે જીવી રહ્યો છે અને એક કામી ખોરવતો હતો પોલીસવાળાએ ફોન કરી બોલાવી સાવર અને ના લઈ જાય ને ઢોર માર મેળવશે સાહેબ આનો મને ન્યાય અપાવો લોકો પ્લાસ્ટિકના પાઇપથી એના પગ બે હોજવાળી દીધા છે મેં તો કાળા ડાભા પડી ગયા છે હાલી નથી આપતો રાતનો ઊભો થઈને ભાગવો પડે છે રાઈતનો ઊભો થઈ કારણ મને અત્યારે ક્યાં દાખલ કરેલા છે અત્યારે ખૂટાડા દાખલ છો સાહેબ મને આનો કોઈ ન્યાય અપાવો નારી આવી હું ભૂલ મારા મારા છોકરાની હું ભૂલ છું પ્લાસ્ટિકના પાઇપે પાઇપે મારી મારી અને કાળો મશ કરી દેખ્યો છે મારું નામ સુડશમાં કમલેશ ગામ મોગલવાડ મને સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો તો અને બોલાવ્યો કે તમારી ઉપર અરજી થઈ છે તમે સાવરકુંડલા પોલીસ સ્ટેશન ટાઉનની અંદર હાજર થજો તો હું સાવરકુંડલા પોલીસ સ્ટેશનની અંદર હાજર થયો ત્યાં મને નીતિનભાઈ કરીને જમાદાર છે એને મને ફોન કરીને ગુપલા માળે ધાબા ઉપર બોલાવ્યો અને ત્યાં બોલાવ બોલાવી ને મારા જોડે મારી જોડે ફોન લઈ લેવામાં આવ્યો ને મારી જોડે હાથાપાય કરવામાં આવી ગાણા બોલવામાં આવી છે અને મને ઢોર માર મારવામાં આવ્યો છે તમને કેટલો માર મારવામાં આવેલો છે અસહનીય માર મારવામાં આવ્યો છે કે મારીથી સહન ન થયું એટલું મને મોઢા ઉપર આંખોમાં અને પગના તળિયામાં ને હાથની હાથની હાથળીઓમાં બહુ માર મારવામાં આવ્યો છે તમને કેનથી માર મારવામાં આવેલો છે મને પાઇપ અને એલા હેન્ટર વડે માર મારવામાં આવ્યો છે પછી તમને શું શું એને કીધેલું છે મને ધમક્યું પણ આપી છે કે જો તું આ વાત કોઈને કહે કે પોલીસ ફરિયાદ કરી તો તારી ઘરેથી ઉઠાવી લઈશ અને તને રસ્તામાં અધ્વશાળે એન્કાઉન્ટર કરીશ ને તને ખૂબ મારીશ તમે ન્યાય માટે શું કરશો હવે તો મને આ બાબતે મને ન્યાય મળવો જોવે અને મને ન્યાય અપાવો મને નિર્દોષને ખૂબ ખોટી રીતે મારવા માર મારવામાં આવ્યો છે તો મને ન્યાય અપાવો